જય સ્વામિનારાયણ. સુવર્ણ તોપ ચડાવી.
એકવાર મોસાળ છપૈયામાં સૌને મળીને ઘનશ્યામ અને રામપ્રતાપભાઈ અયોધ્યા પાછા ફરતા હતા. રસ્તે મખોડા ઘાટ પાસેના ગઢમાં ખોદકામ કરી રહેલા મજૂરોને રઘુવંશની પુરાણી એક વજનદાર સુવર્ણ તોપ મળી આવેલ. રાજા દર્શનસિંહને જાણ થતાં એમણે એ તોપને અયોધ્યા લઈ આવવા સૈનિકોના કાફલાને મખોડા ઘાટના ગઢમાં મોકલ્યો. મખોડા ઘાટ આવી આ બધા સૈનિકો તોપને રણગાડીમાં ચડાવવા મથતા હતા. સૈનિકોએ ઘણો પ્રયત્ન કર્યો પણ વજનદાર મોટી તોપને રણગાડી પર ચડાવવામાં સફળતા નહોતી મળતી. રામપ્રતાપજી લશ્કરમાં હતા એટલે સિપાઈઓએ કહ્યું, પાંડે સાહેબ, અમે પ્રયત્ન કરી જોયો પણ આ તોપ ગાડીમાં ચડતી નથી. આજે બપોર પછી તો લોકદર્શન માટે આને જાહેરમાં મૂકવાની છે. હવે અમારે આનું કેમ કરવું? આથી રામપ્રતાપજીએ પણ સહુની સાથે પ્રયાસ કર્યો પણ એમની કારી ફાવી નહીં. થોડે દૂર ઊભા રહીને આ બધું જોઈ રહેલા ઘનશ્યામે એમણે મદદ માટે બોલાવ્યા. ઘનશ્યામે આવીને કહ્યું, તમે બધા દૂર ખસી જાઓ, હું એકલો જ આ તોપને ગાડીમાં ચડાવી દઈશ. બાળ ઘનશ્યામે આમ કહ્યું એટલે સૌ સિપાહીઓને હસવું આવ્યું. એક બે જણથી બોલ્યા વિના ન રહેવાયું. એ તો બાળક છે એટલે આમ બોલે. આપણે આટલા બધા જુવાન યોદ્ધાઓથી આ તોપ ચડતી નથી તો શું આ બાળક એને એકલો ચડાવી દેશે? ત્યાં કોઈકે કહ્યું, ભાઈ, આ ઘનશ્યામ છે ચમત્કારી, એનું કાંઈ કહેવાય નહીં. આપણે આઘા તો ખસો, એમાં આપણું શું જાશે? જોઈએ તો ખરા આનાથી શું ચમત્કાર થાય છે. સૈનિકો આઘા ખસ્યા એટલે ઘનશ્યામજીએ તોપની નજીક આવી એને રમકડાની પેઠે ઉપાડીને સહજતાથી ગાડીમાં મૂકી દઈને ભારે ચમત્કાર સર્જી દીધો. આ જોઈને સૌ ભારે નવાઈ પામ્યા. કેટલાકને તો ઘનશ્યામમાં શ્રીરામના અને કેટલાકને હનુમાન રૂપે દર્શન થયા. લશ્કરના આગેવાને ઘનશ્યામ પાસે આવીને કહ્યું, ખરેખર આપે આ અદ્ભુત કામ કરી અમારી લાજ રાખી છે. નહીં તો અમે રાજાને આજે મોઢું શું દેખાડત? અમે આપના આભારી છીએ.